જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે રિયલ mirror નું ટચઅપ આવશે. ઓરિજિનલ હેન્ડથી ટાંકેલા mirror રહેવાના છે. જોઈ લો, આખો વસ્તુ એકદમ યુનિક ને એકદમ ડિઝાઇનર કલેક્શન રહેવાનું છે. કલર ઓપ્શન બધા જ યુનિક રહેવાના છે. તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં, કલર છેલ્લે બતાવી દઈશ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો આ છે એકદમ યુનિક પલ્લુ, અજરક ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે અને ઓલ ઓવર એકદમ સોબર કોન્સેપ્ટ જેને લેવો છે ને એના માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. ને ફેબ્રિકની વાત કરીએ ને તો પ્યોર મલ કોટનનું ફેબ્રિક અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે. જોઈ લો, સેમ અલ્ટરનેટિવ બ્લાઉઝ રહેવાનું છે મરૂન કલરનું. આવી જ નવી વસ્તુ જોવા માટે જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. અને કલર ઓપ્શનની વાત કરીએ ને તો હવે કલર જોઈ લઈએ. કલરમાં જો એક આ રહેવાનો છે, એક ઝેરી ગ્રીન કલર રહેવાનો છે, એક આ આવશે મરૂન કલર રહેવાનો છે. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે વસ્તુ તમને મળી રહેવાની છે અને એકદમ લો રેન્જમાં વસ્તુ સેટ કરી છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરાવજો. લિમિટેડ સ્ટોક છે, સ્ટોક પૂરો થતા વાર નહીં લાગે અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.